આગળ વાત કરીએ તો Junagadh ના માંગરોળના દરિયામાં જોરદાર કરંટની સ્થિતિ સર્જાતા બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની વાવાઝોડાની આગાહીના પગલે માછીમારોને આગામી ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. માંગરોળ બંદર પરથી માછીમારી માટે ગયેલી બોટોને સલામત સ્થળે અથવા નજીકના બંદરે ખસી જવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા સતર્કતા જાળવી માછીમારોને સુરક્ષિત રહેવા અપીલ કરાઈ છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંજય. સંજય, જે બોટો દરિયામાં ગઈ છે તેને સુરક્ષિત સ્થળે ખસી જવા કહેવાયું છે, આ સાથે જ ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી પ્રથમ વાત કરવામાં આવે તો માંગરોળના દરિયામાં ગઈકાલથી જ કરંટ જોવા મળી રહ્યો છે અને ક્યાંય ને ક્યાંય જે ફિશરીઝ વિભાગ છે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ ચૂકી છે. ત્યારે જે નજીકમાં ગયેલી બોટો છે તેમને પરત બોલાવવામાં આવી છે અને જે દૂર ફિશિંગ કરવા માટે ગયેલી બોટો છે જેમને નજીકના બંદરમાં ખસી જવાની પણ સૂચના આપી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો માંગરોળ બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને જે ફિશરીઝ વિભાગ દ્વારા તૈયારી કરવામાં આવી છે, પરંતુ જે મામલતદાર ઓફિસ માંગરોળમાં પૂછવા જતા અહીં જવાબ નથી મળ્યો તેવું સામે આવી રહ્યું છે, કારણ કે કોઈ તરફ તૈયારી ન હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાલ માંગરોળ બંદરમાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને તમામ જે બોટો છે જેમને બંધ કરવામાં આવી છે. આગામી વાવાઝોડાના સમયને પહોંચી વળવા માટે જે તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે, પરંતુ મામલતદાર દ્વારા કોઈ આ બાબતની માહિતી મળી નથી. જી
જી સંજય, આગામી ચોવીસ કલાકમાં શક્તિ વધુ તીવ્ર બનવાનું છે, આ સાથે જ ગુજરાતના દરિયાકાંઠે ભારે પવન સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, તો તેને પહોંચી વળવા માટે તંત્ર કેટલું સજ્જ જોવા મળી રહ્યું છે?
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે મામલતદાર ઓફિસ દ્વારા કોઈ પણ તૈયારી ન હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે, કારણ કે વાત કરવામાં આવે તો બંદર કિનારાના જે લોકો છે જેમને સાવચેતી માટે ફિશરીઝ વિભાગ દ્વારા તમામ સૂચનાઓ આપવામાં આવી છે અને જો આગામી વાવાઝોડું તો તે સમયને પહોંચવા માટે કેશોદ એનડીઆરએફ ની ટીમ છે જે હાલ તૈનાત કરવામાં છે. જી
જી, તંત્ર દ્વારા શું કોઈ સૂચના આપવામાં આવી છે ખરી?
ફિશરીઝ વિભાગ દ્વારા જે બોટોને સૂચના આવી છે કે નજીકના સ્થળે જે લાંબી બોટો છે તેમાં નુકસાની ન થાય તે માટે જો વાવાઝોડું ફૂંકાય તો તે બોટોને પણ જેટીમાંથી બહાર કાઢવાની હાલ ફિશરીઝ વિભાગ દ્વારા તૈયારીઓ દર્શાવવામાં આવી છે. જી.
જી, આભાર સંજય માહિતી.